સોનગઢના અંધારિયા માર્ગે મોતનો સાથ. દશેરા કોલોનીથી ચાંપાવાડી ફાટક તરફ જતા રસ્તે રસ્તા તો છે, પણ લાઇટો ક્યાં છે? સોનગઢમાં આવતા દશેરા કોલોનીથી ચાંપાવાડી ફાટક તરફનો રસ્તો હાલમાં જીવલેણ ભયનું કારણ બન્યો છે. અંધારામાં ગરકાવા માર્ગ પર છેલ્લા કેટલાય મહિના, વર્ષોથી રસ્તા પર એક પણ સ્ટ્રીટ લાઇટ નથી. પરિણામે દર અઠવાડિયે અવારનવાર અકસ્માતો થાય છે, જેમાં મોટી સંખ્યામાં લોકોને ઈજા થઈ છે અને કેટલાકે તો પોતાનું જીવન પણ ગુમાવ્યું છે. સવાલ એ છે કે શહેરના હૃદય સ્થળે આવેલો આ મુખ્ય માર્ગ, જ્યાંથી દરેક રાતે ભારે વાહનો, ટ્રક, ડમ્પર પસાર થાય છે, ત્યાં હજુ સુધી તંત્ર કોઈ લાઇટ લગાવવાનું કામ શરૂ કર્યું કે નથી પણ નથી કર્યું. આ વિસ્તારના લોકોએ જણાવ્યું કે અત્યાર સુધીમાં ઓછામાં ઓછા પાંચથી છ ગંભીર અકસ્માતો થઈ ચૂક્યા છે. જોકે કેટલીક ઘટના પોલીસ સુધી પણ પહોંચી નથી, કારણ કે લોકો ભય અથવા વ્યવસ્થાના અભાવે ફરિયાદ કરતા કચકાચે છે. સવાલ એ છે કે આખા માર્ગે એક પણ લાઇટનો થાંભલો નથી. નગરપાલિકાની ફાઇલોમાં આ રોડ શા માટે નજરઅંદાજ છે? શું અહીંના લોકોના જીવ સસ્તા ગણાય છે? વોટ દરમિયાન મોટા મોટા વચનો આપનારા પ્રતિનિધિઓ આજે મૌન કેમ છે? રિપોર્ટર HardikJoshi, Songadh.